દરેક સમાજના આગેવાનો, મિત્રો, સંસ્થાઓ જોગ વિનંતી. એસોસિએશન ઓફ મુસ્લિમ પ્રોફેશનલ અને કુકડિયા તાલુકા મેમણ જમાત તથા યુથ સર્કલના સહયોગથી સ્કોલર સ્કૂલ કેમ્પ, HIMMATNAGAR ખાતે સાબરકાંઠા જિલ્લામાં સૌપ્રથમવાર મેગા નોકરી મેળાનું આયોજન યુવાનોની સ્કિલની પ્લેટફોર્મ પૂરું પાડવાના હેતુથી કરવામાં આવ્યું છે. આ નોકરી મેળામાં securities, healthcare, marketing, IT, logistic, insurance, banking જેવી કંપનીઓમાં લગભગ 3000 કરતાં વધુ જગ્યાઓ માટે 50થી વધુ કંપનીઓ સ્થળ પર હાજર રહી ઉમેદવારોની પસંદગી પ્રક્રિયા પોતાની કંપની માટે કરશે. આ નોકરી મેળાથી આપની આજુબાજુમાં વસતા કોઈ પણ સમાજના ઉમેદવારો વંચિત ન રહી જાય તે માટે ભરપૂર પ્રયાસો કરી સવાબ પુણ્ય કમાવા આપને આગ્રહભરી વિનંતી. ઉમેદવારી માટે રજીસ્ટ્રેશન શરૂ થઈ ગયું છે. ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે. આવો આપણે સૌ સાથે મળી અને યુવાનોને સ્વનિર્ભર બનાવવા મદદરૂપ થઈએ. વધુ માહિતી માટે અયુબભાઈ મેમન કુકડિયાવાલા, પ્રમુખ, કુકડિયા તાલુકા મેમન જમાત, 9978388292. મોહસિનભાઈ મેમન ચિત્રોડાવાલા, પ્રમુખ, કુકડિયા તાલુકા મેમન યુથ સર્કલ, 9408015684. Danish Rajpura, chapter secretary, 9725646549. Siraj Khalifa, state coordinator EAC, 9979535795. HIMMATNAGAR KHABAR news, Ramesh સત્યની સાથે.